શ્રી ગુરુદેવ દત્ત. ઘણા મિત્રોને પ્રશ્ન છે કે તમારી ચેનલનું નામ હેલિસ્ટેજ કેમ છે? એ લખ્યું છે ઇંગ્લિશમાં હેલિસ્ટેજ, સંસ્કૃતમાં હેલી એટલે સૂર્ય, હેલિસ્ટેજ એટલે કે સૂર્યનું તેજ. આના પછી મેં મારા પ્રોજેક્ટનું પણ નામ રાખ્યું છે સૂર્યનું તેજ, એટલે કે સૂર્ય આપણા શરીરમાં આત્મા સ્વરૂપે છે, આત્માનું તેજ, પરમાત્માનું તેજ જે આત્મા સ્વરૂપે આપણી અંદર આત્મસત રહેલું છે તે એ હેલિસ્ટેજ, સૂર્યનું તેજ. કાળચક્ર, અનેક જન્મોના આપણા વિચારો, કુટેવો, એને કારણે આપણા મન, મસ્તિષ્ક, ચિત્ત, બુદ્ધિ અને આપણી આત્મા પર બધા ધૂળના આવરણો ચોંટેલા હોય છે. એને આપણે દૂર કરીએ તો એ હેલી, એ સૂર્ય, એ આત્માનું તેજ પ્રકાશી ઉઠે છે. આપણે એ આત્માનું જે પ્રકાશ છે, જે આપણે ખોઈ બેઠેલા છે, એને ફરી પ્રાપ્ત કરવા આપણે અહીંયા આવ્યા છે. જો એક વસ્તુ કહું, હું ઘણીવાર કહું છું કે બ્રહ્મ માંગે, બ્રહ્મ ભાંગે પર બ્રહ્મ મળે. તો આપણે અહીં ધનધાન્ય સમુદ્રી પ્રાપ્ત કરવા આવ્યા છે. આપણા પૂર્વજન્મના દુર્ભાગ્ય અથવા ભાગ્યથી આપણે બધા ધન ધાન્ય સમૃદ્ધિ, આરોગ્ય અને આયુષ્યના ચક્કરમાં ગોલ ગોલ ફર્યા કરે છે. સમજો આ ગુદ વાત. ધન ધાન્ય સમૃદ્ધિ, આરોગ્ય અને આયુષ્યના ચક્કરમાં આપણે જે ફર્યા કરીએ છીએ એ જ ભ્રમ છે ને એ ભ્રમ ભાંગે તો પરબ્રહ્મ મળે. ને એ ભ્રમ ભાંગે ત્યારે જ આ આત્માનો જે પ્રકાશ છે તે ઝરહરી ઉઠે છે. એનું તેજ, એની આભા તમારા ચહેરા પર, તમારા વ્યક્તિત્વ પર ઉભરી આવે છે. કોઈ યોગ, પ્રાણાયામ કે કોઈ સિદ્ધિથી આ નથી પ્રાપ્ત થતું. આત્મશુદ્ધિ પરમ શુદ્ધિ, સમજે? મંત્ર શુદ્ધિ, વાણી શુદ્ધિ, બુદ્ધિ શુદ્ધિ, ચિત્ત શુદ્ધિ, આત્મા શુદ્ધિ, દેહ શુદ્ધિ. જ્યાં શુદ્ધિ છે ત્યાં પરમાત્માનો વાસ છે. જ્યાં વિચારોમાં શુદ્ધિ છે, પવિત્રતા છે, અને જ્યાં પવિત્રતા છે એની સાથે જો ચરિત્ર છે, તો આ આત્મા હેલી સ્વરૂપે જે રહેલો છે, હેલીનું સ્વરૂપ એટલે કે સૂર્યનું સ્વરૂપે જે આત્મા રહેલો છે, એ જર્જરી ઉઠે છે. ઘણા પૂછે છે ને કે સર સંજુ બાબા, તમે કયા શાસ્ત્રો વાંચો છો? કોઈ શાસ્ત્ર નથી વાંચતો. સર્વ શાસ્ત્રો, પુરાણો, વેદનું મૂર્ત તો પરમાત્મા છે, પરબ્રહ્મ પરમાત્મા છે, અને એ જ પરમાત્મા આપણી અંદર આત્મ સ્વરૂપે છે. એની પછી જેટલી દૂર સાફ થાય, ધન ધાન્ય સમુદ્રી આરોગ્ય અને આયુષ્યના ચક્કરમાં પડીને જે જીવ જેટલી ધૂળ એની પર એકઠી કરે છે એના વિચારોથી, એ જેટલી જલ્દી ખંખેરાઈ જાય એટલું એ આત્મા પ્રકાશી ઉઠે છે. અને આત્મા સ્વયં વેદ ઉપનિષદ શાસ્ત્રોનું કારક છે. એ બધું કોણ છે? એ પરમાત્માની વાણી છે. એ જ પરમાત્મા સ્વરૂપે જે આત્મા તમારા હૃદયે રહેલો છે, એ જ્યારે જર્જરી ઉઠે છે, એની બધી બધી ધૂળ સાફ થાય છે, અને જેમ ધૂળ સાફ થાય છે એમાંથી આ જ્ઞાનના કિરણો પ્રકાશિત થતા રહે છે. અને એ જ તો આ સંજુ બાબા બોલે છે, એ કિરણો બોલે છે, એ આત્માની શુદ્ધિ બોલે છે. એ સ્વયં વેદ ઉપનિષદ બધા શાસ્ત્રોનો મૂળ છે, પરમાત્માનું મૂળ સ્વરૂપ છે, પરમાત્માનો અંશ છે. એ જ્યારે સાફ થાય છે ત્યારે એની અંદરથી ઓટોમેટિક જ વેદ ઉપનિષદ શાસ્ત્રોના જો સાર છે એ સાર સ્વરૂપે શબ્દો નીકળવા માંડે છે. જ્યાં સુધી આત્મશુદ્ધિ નથી થતી ત્યાં સુધી તમે વેદ ઉપનિષદ શાસ્ત્રોને વાંચો. અને જિંદગીમાં એક વાર તો સાંભળવું જ જોઈએ કે આપણી સંસ્કૃતિ શું છે. અઠવાડિયામાં એકવાર રજાના દિવસે એક કલાક એવા પ્રોગ્રામ પણ કરવા જોઈએ કે જ્યાં તમારા બાળકોને એક કલાક આ વેદ ઉપનિષદનો સાર, શાસ્ત્રીઓ હોય છે જે ગુજરાતીમાં તમને સમજાવે છે, તો એ સાર બાળકોને પણ આપવો જોઈએ. અને તમે વડીલો જે લોકો પણ જિંદગીમાં નથી સાંભળ્યું એમણે પણ આ સાર સાંભળવો જોઈએ. જ્યારે આત્મશુદ્ધિ થઈ જાય ત્યારે એ સાર અંદરથી ઓટોમેટિક જ પ્રગટ થવાનો છે વાણી સ્વરૂપે. સમજી ગયા? એ તમારા વાણી સ્વરૂપે અને એની આભા તમારા આખા ચરિત્રમાં, આખા દેહમાં દેખાશે. દૂરથી એમ તમને જાજરમાન તમારું વ્યક્તિત્વ તેજ દેખાશે. કોઈ લાલી લિપસ્ટિક, કોઈ શૃંગાર, કોઈ માળા, કોઈ <laughs> ભગવા કંઈ ધારણ કરવાનું જરૂર નહીં પડે. દૂરથી જ તમારી આભા, તમારી ઓરા દેખાવા માંડે છે. અને એ આભા અને ઓરા અને એ વ્યક્તિત્વથી અને એ વ્યક્તિત્વની વાણીથી હજારો માણસોનું તમે કલ્યાણ કરી શકો છો. ખુદનું તો કલ્યાણ થઈ જ જાય છે. તો અઠવાડિયામાં એકવાર, મહિનામાં એક બે વાર, કે મહિનામાં એકવાર કે 6 મહિને એકવાર, જેણે જિંદગીમાં આવા કોઈ શાસ્ત્રો વાંચ્યા પણ નથી એને એકવાર જરૂર સાંભળવા જોઈએ. આ ભાગવતનું થાય છે, એ રીતના ઉપનિષદનું પણ થવું જોઈએ. ભગવદ્ ગીતાનું થાય છે, ભાગવતના સપ્તાહ થાય છે, એની સાથે ઉપનિષદ અને વેદોના પણ સપ્તાહ થવા જોઈએ. જ્ઞાનીઓએ કરવા જોઈએ, સમર્થવાન વ્યક્તિઓ એને સ્પોન્સર કરવું જોઈએ. એ પુણ્યનું કામ છે ને એને સાંભળવું જોઈએ. 6 મહિને વર્ષે પણ સાંભળવું જોઈએ. જીવનમાં એકવાર પણ તમારું જુવાની આવે ત્યાં સુધીમાં તમારે સાંભળી જ લેવું જોઈએ. જુવાની ચૂકી ગયા તો 35-40ની ઉંમર, 45, 50, અંત સમય પહેલાં પણ સાંભળવું જોઈએ. અને બહુ મોડું સાંભળશો તો તમને અફસોસ થશે કે તમે આ 60 વર્ષ પાણીમાં જ કાઢ્યા. કેમ કે જે સંસ્કૃતિ, જે સંસ્કારોવાળી ભૂમિમાં તમારો જન્મ થયો છે એના મૂળને જ નહીં સમજો તો તમે અત્યાર સુધી પશુની સમાન જ બસ ફરતા જ રહ્યા હશો. જેનો આત્મા અને જેનું વ્યક્તિત્વ ચોખ્ખું છે તે થોડો એ મૂળથી નજીકમાં જીવતા હશે એમ. પણ ગમે તેટલા તમે ભક્તિમાં હો, ગમે તેટલા જ્ઞાની હો, ગમે તે હોય તમારી વ્યક્તિ, જીવનમાં આ એકવાર ઉપનિષદો, વેદ ને એ બધું શાસ્ત્રો, ગીતા એકવાર સાંભળવા જોઈએ ને એના અર્થને પચાવવો જોઈએ. મસ્તિષ્કમાં ક્યાંક પડેલું હોય ને ભાઈ, ત્યારે ક્યારેક એ જ્યારે જિંદગીમાં આવે નિર્ણયો હોય, તમારા રોજની જીવન પ્રણાલીમાં એ તમારા મસ્તિષ્કમાં ક્યાંક પડેલું હોય તો એ તમને અસર કરે. બીજું મારી વાત કરું, હું મારા વ્યક્તિત્વને મેં એ રીતે ધારી દીધું છે. કેટલાય વર્ષોથી મેં કોઈ ટીવી સિરિયલો, કોઈ ધારાવાહિક, કોઈ શું કહે અખબારમાં આવતા કોઈ લેખો, કોઈ ફિલ્મ, કંઈ જ નહીં. બાળકો બહુ કંઈ કહે ત્યારે કોઈ એકાદ ફિલ્મ કે પપ્પા જોવા જેવું છે તો એની મરજી હોય તો લઈ જાય, જઈએ, જોઈએ. પણ જે ભ્રમ છે આ ફિલ્મોના માધ્યમમાંથી પણ જે ભ્રમ આપણી અંદર ફેલાવવામાં આવે છે અને આપણી સંસ્કૃતિની વિરુદ્ધ જે એ લોકોની બધી લાઈફસ્ટાઈલ બતાવવામાં આવે છે, એનાથી હું મહદઅંશે દૂર જ રહું છું. સત્ય આપણા જીવનમાં જ છે, આપણા વ્યવહારમાં છે, આપણા આચરણમાં છે. કોઈ અભિનેતા, કોઈ અભિનેત્રી આપણા આદર્શ નહીં હોવો જોઈએ. આપણા આદર્શ રામકૃષ્ણ, શંકરને હનુમાન હોવા જોઈએ. કેમ કે આ રાષ્ટ્રના રિયલ હીરો રામકૃષ્ણ, શંકર, હનુમાન, ગુરુ દત્તાત્રેય ભગવાન, વિભૂતિઓ, અનેક સંતો, અવધૂતો છે.
કબીર છે, મીરા છે, નરસિંહ મહેતા છે, સૌરાષ્ટ્રમાં પણ અનેક સંતો થઈ ગયા છે, બજરંગદાસ બાપા છે, જલારામ બાપા છે. આ લોકોના જીવન પરથી આપણે અભિભૂત થઈએ, ઇમ્પ્રેસ થઈએ, પ્રેરિત થઈએ, તો એ આપણે જીવન બનાવે છે એમ, બરાબર? જ્યારે બેફામ જઈતા અભિનેતાઓ, અભિનેત્રીઓ આપણા ચરિત્રને બગાડે છે, આપણી સંસ્કૃતિ પર એ લોકોનો ઘા છે. એ લોકોને પણ ખબર નથી કે એ લોકો શું કરી રહેલા છે, અને ઘણા જાણી જોઈને પણ કરે છે. ચલો, આ આખો વિષય બદલાઈ જાય તો પણ હેલી સ્વરૂપે રહેલા તમારા હૃદય કમળમાં એ સૂર્યના તેજને પ્રગટાવો ને એ ત્યાં સુધી નહીં પ્રગટશે જ્યાં સુધી તમે ધન, ધાન્ય, સમુદ્રી, આરોગ્ય અને આયુષ્યના ચક્કરમાં જે દુષ્કર્મો કરો છો એને કારણે એના પરની જે ધૂળ છે તે ખંખેરવાને બદલે ઓર વધતી જાય છે. એટલે કર્મ કરો, વેપાર ધંધા બધું કરો, પણ અમુક સિદ્ધાંતોથી કરો, આટીગુટીથી નહીં કરો. તમારા વ્યવહારમાં શુદ્ધિથી કરો. તમારા કસ્ટમરને પણ કોઈ પણ પ્રોડક્ટ આપો ને તો એવી આપો કે લાઈફ ટાઈમ તમને યાદ રહે. મોબાઈલનો બિઝનેસ હોય તો એને બેસ્ટ સજેશન કરો, મકાનનો બિઝનેસ હોય તો એને બેસ્ટ સ્ટ્રક્ચર આપો અને ડોક્યુમેન્ટ વાઇઝ આપો. નફામાં પણ એક અમુક મર્યાદા રાખો, એટલો નફો પણ નહીં રાખો કે સામેવાળા માણસ જિંદગીભર હપ્તા ભરતા જ એને પાર નહીં આવે. તમારે ભેગું કરીને કાં જવું છે? તમે આમથી આમ ભેગું કરશો તો પૃથ્વીનું બેલેન્સ ખોરવાઈ જશે. તમે આમથી આમ ભેગું કરશો એક જ જગ્યાએ, જેટલા પણ ઉદ્યોગપતિ કરોડપતિઓ છે એમને કહું છું, હે, સંગ્રહ કરો કે તમે આ બધું, આ પૃથ્વી છે એનું એક ધન ધાન્ય સમૃદ્ધિ સંસાધનોનું એક એનું આ એક ક્વોન્ટિટી છે, એમાંથી તમે આમ ભેગું કરશો તો એ પૃથ્વીનું સંસાધનોનું બેલેન્સ ડિસ્ટર્બ થશે અને પછી એ બેલેન્સ ડિસ્ટર્બ થયેલું હોય તેને એ ફરીથી બેલેન્સ કરવા માટે મહાપ્રલય કરે છે. સમજી ગયા? અને ફરી પાછું એ ધન ધાન્ય સમૃદ્ધિ જે સ્થાવર એની સંપત્તિઓ છે, સંસાધનો છે, એ ફરી બેલેન્સ થઈ જાય. એટલે તમારી પાસે રહેવાનું નથી, એ કન્ફર્મ છે. તમે ગમે તેટલું ભેગું કરો, પણ જે તમારી પાસે ધન ધાન્ય સમૃદ્ધિ આવે છે એનું તમે જો ચેરિટીમાં એમાંથી ઉપયોગ કરો છો, તો કંઈક અંશે એ જળવાયેલું રહે છે. અને આ શરીર છૂટી જાય પછી તો એ ધન ધાન્ય સમૃદ્ધિ અહીંયા જ રહેવાની છે. તો તમે જે ચેરિટી કરી, જે દાન કર્યું, જે ધર્મ કર્યું, જે જન કલ્યાણના કામ કર્યા, કંઈક કોઈ આશ્રમમાં કરોડોનું દાન કરી રહ્યું એ કોઈ કલ્યાણ કરવાનું નથી, પણ તમે જન કલ્યાણ હેતુ કોઈ શાળા બનાવી, કોઈ હોસ્પિટલ બનાવી, આ બધી ફ્રીની વાત કરું છું, એજ્યુકેશનની, આપણી સંસ્કૃતિને ઉજ્જવળ કરતું કોઈ કામ કર્યું, ગરીબો માટે કંઈ કામ કર્યું, જે પણ એવું કામ કર્યું કે જે કર્મ કરવાથી તમને પ્રાઉડ નહીં થવું જોઈએ, <laughs> તમને અહંકાર નહીં થવો જોઈએ, અને તમે એવું કંઈ સમાજ માટે કામ કરો કે જે નિરંતર એનો પ્રભાવ આ પૃથ્વી પર, આ ધરા પર રહે. કોઈ પણ ધર્મ સંસ્કૃતિ માટે કરો, કોઈ પણ માનવ સમુદાય માટે કરો, તો એ જે તમે કામ ભેગું કર્યું છે ને, તો એમાંથી કંઈક હચવાયેલું રહે. બાકી કાળ ચક્રે અમુક વર્ષો થાય, 100 વર્ષો, 200 વર્ષો, 500 વર્ષો, 5000 વર્ષે પૃથ્વી એની જાતને, એની પર એની જે સ્થાવર જંગમ એટલે જે એના સંસાધનો છે એને ફરીથી બેલેન્સ કરે છે. બરાબર? આપણે પૃથ્વીમાંથી પાણી કાઢીએ, જુદા જુદા તત્વો કાઢીએ, પેટ્રોલ કાઢીએ, ખનીજ કાઢીએ, સોનું કાઢીએ, ચાંદી કાઢીએ, છે તો બધું એનું જ. એને કારણે જે અનબેલેન્સ થાય છે પૃથ્વી, સમજી ગયા કે નહીં? તો એને ફરીથી એ ડામાડોળ થઈને જળતા પાણી, પાણીતા જમીન, એ રીતે બધા પ્રલયો, કુદરતી પ્રલયો ખુદ એ કરીને પોતાની જાતને બેલેન્સ કરે છે. <laughs> જેમ અમુક સમર્થ વ્યક્તિઓ કાયાકલ્પ કરે છે ને, બસ એ રીતના આ પૃથ્વી અને પ્રકૃતિ અને બ્રહ્માંડ સતત પોતાની જાતને કાયાકલ્પ કરતી રહે છે. અને એનું જે સ્ટ્રક્ચર છે અને એમાં રહેલા જે તત્વો છે, જે સંસાધનો છે, તે ફરીથી બેલેન્સ થઈ જાય છે. એટલે મૂર્ખ વ્યક્તિ હોય, અજ્ઞાની વ્યક્તિ હોય, તે જ આનો સંગ્રહ કર્યા કરે. ધીરુભાઈ અંબાણી તો કે 10,000 કરોડની સંપત્તિ, 25,000 કરોડની સંપત્તિ, એવા મોટા મોટા ઉદ્યોગપતિ છે દરેક શહેરમાં, કોઈની પાસે 5,000 કરોડની, કોઈની પાસે 4,000 કરોડની સંપત્તિ. આ બધું કોઈની પાસે રહેવાનું નથી, કારણ કે પૃથ્વી અને આ બ્રહ્માંડ અમુક સમયે સમયે કાયાકલ્પ કરતી રહે છે અને એને બેલેન્સ થઈ જાય છે તત્વો. એટલે તમારી પાસે જે પણ અતિ છે તે જવાનું જ છે, કન્ફર્મ છે. તમારે ત્યાં એક બે પેઢી જેના પુણ્ય હશે, જેના હક હશે, જેનો એ સંપત્તિ પર તમે જે ભેગું કરેલું એની પર એનો હક હશે. હા, તમે વર્તમાન જીવનમાં કે ગયા જન્મમાં જેના પ્રત્યે તમારું ઋણ છે અને એનો જે હક હશે તે તમારા બાળકો, ભાઈઓ, પુત્ર તરીકે, દીકરી તરીકે આવશે ને એના વારસદાર તરીકે એ બધું સંસાધનો ભોગવશે. પણ <laughs> કાળક્રમે પૃથ્વી પોતાની જાતને કાયાકલ્પ કરે, આ બ્રહ્માંડ ટોટલી કાયાકલ્પ કરે છે અને દરેક વસ્તુ અંદર બેલેન્સ થાય છે અને ફરીથી એ જે ઉર્જા છે એનું મૂળ સ્વરૂપ ધારણ કરી લે છે. એટલે કોઈની પાસે લક્ષ્મી સ્વરૂપે જે પણ એને અતિ ભેગું કર્યું છે એ રહેવાનું નથી. અને આપણે એ જ પૃથ્વીની જે કાયાકલ્પ છે એ જ યુગમાં અત્યારે 2020થી જીવી રહેલા છે અને એ લગભગ આ 30-32 સુધીમાં પૃથ્વી આ બ્રહ્માંડની શક્તિને કારણે પોતાની જાતને કમ્પ્લીટ કાયાકલ્પ કરી દેશે. સમજી ગયા? જળ તા જમીન, જમીન તા જળ, અને એવી એવી પ્રકૃતિની કરામતો હશે કે બધા વચ્ચે સમાનતા આવી જશે. એટલે અતિ હોય તો એને અત્યારથી ચેરિટી કરો, દાન કરો, નજર કરો કે તમારી પાસે કેટલું છે. 2 પેઢી, 3 પેઢી, 4 પેઢી, 7 પેઢીનું એ 7મી પેઢીવાળો એના નસીબથી જ આવવાનો છે. તો આ સિદ્ધાંત સમજાઈ ગયો હોય તો તમને આ ચેનલનો હેતુ પણ સમજાઈ જાય કે હેલિસ તેજ એ ખરેખર સૂર્યનું તેજ છે, આત્માનું તેજ છે, પરમાત્માનું તેજ આત્મા સ્વરૂપે છે. ને અહીંયા આવી આત્માની જ્ઞાનની જ વાતો સ્વયં પ્રેરિત જે પરમાત્માની પ્રેરણાથી છે તે જ તમારી સાથે અહીંયા વહેંચવામાં આવે છે. સંજય બોરીવાલા એક મુખડું છે, એક સ્પીકર, ડીજેમાં વાગે ને એ રીતનું સ્પીકર છે. આ બધા શબ્દો એના જ છે, એ જ બોલે છે. આમાં જે કંઈ ખોટું હોય તે મારું છે, મારી સોચનું છે. બાકી આ સાંભળવાથી જો તમારું જીવન બદલાય, તમારી સોચ બદલાય, તો આ જે યુગ પરિવર્તન છે એનો તમે પણ એક ભાગ બની જશો, એ કન્ફર્મ છે. શ્રી ગુરુદેવ દત્ત. પરમાત્માના હાથ બનો ને સંગ્રહવૃત્તિ છોડો, ભ્રષ્ટાચાર છોડો, ભેગું કરવાનું છોડો. કારણ કે જ્યાં પૃથ્વી કાયાકલ્પ કરે છે ત્યારે એના સંસાધનોને ફરીથી એકત્રિત કરી લે છે. તો તમારી પાસે જે અતિ હશે એ તો એ ફરીથી લઈ જ લેવાની છે. હવે એ લઈ લે તે પહેલાં એનો જેટલો સદુપયોગ થતો હોય, જેટલું માનવ કલ્યાણ થતું હોય, જેટલું ધર્મ થતું હોય એ કરી લો. એ તમારા ચોપડામાં લખાય, કારણ કે ઉપર ગયા પછી એ ચોપડામાં લખાયેલું જ તમારી હાથે આવતા ભવમાં આવવાનું છે. શ્રી ગુરુદેવ દત્ત.